નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે કરીના કપૂરને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કરીના કપૂરને એચસીની નોટિસ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કરીના કપૂર ખાનના પુસ્તક પ્રેગ્નન્સી બાઇબલ અને લઈને વિવાદ થયો છે. હવે એમપી હાઈકોર્ટે કરીના અને અન્ય નોટિસ પાઠવીને જવાબ માંગ્યો છે. અરજીમાં આદિત્ય શાહ અને ભીમજી અને એમેઝોન ઇન્ડિયા અને જગન્નાથ બુક્સ પણ પુરસ્કાર બનાવ્યા છે. જો કે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આગામી સુનવાઈ એક જુલાઈના રોજ થશે. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે એડવોકેટ એક્યુટી અને એન્થોસ અરજી દાખલ કરી છે અને તેમણે કહ્યું છે કે કરીના કપૂરના પુસ્તકમાં બાઇબલના શબ્દથી ઈસાઈ ધર્મના લોકોને ઠેસ પહોંચી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.